વલસાડ સિટી પોલીસે ધરમપુર ચોકડી પાસેથી કારમાંથી 54,500 રૂપિયાના દારૂના જથ્થા સાથે ચાલકની ધરપકડ કરી. ભારતીય બનાવટની અંગ્રેજી દારૂની બોટલ અને ટીન બિયર તેમજ કાર મળી કુલ 10,59,500નો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમારના માર્ગદર્શન અને સૂચના મુજબ પોલીસની ટીમ હાઈવે પર પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ લાલજીભાઈ અને પોલીસની ટીમને બાતમી મળી હતી કે વાપી તરફથી એક KIA કારમાં દારૂનો જથ્થો ભરીને સુરત તરફ જઈ રહ્યો છે. આ બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમ વલસાડ ધરમપુર ચોકડી ઓવરબ્રિજ સ્વાદ હોટલની સામે નેશનલ હાઈવે નંબર 48 સુરત તરફ જવાના માર્ગ પર વોચ ગોઠવી હતી. બાતમીવાળી KIA Seltos car number GJ 15 CQ 3451 આવતા જોતા પોલીસે તાત્કાલિક હાઈવે પર નાકાબંધી કરી ટ્રાફિક જામ કરી કારને અટકાવી દીધી હતી, જેમાં દારૂ ભરેલી કાર ટ્રાફિક ફસાઈ જતા પોલીસે કાર સાઈડે લઈને કારની ડિક્કીમાં તપાસ કરતા રૂપિયા 54.500 નો ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 374 મળી આવી હતી. પોલીસે કાર ચાલક સરસ્વતીનગર ટાંકી ફળિયા વાપીમાં રહેતો દિલીપ ભરતભાઈ મિશ્રાની ધરપકડ કરી છે અને દારૂનો જથ્થો ભરાવી આપનાર દમણના દિવ્યેશ પટેલને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે દારૂ, કાર અને મોબાઈલ મળીને કુલ 10.59 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.